પપ્પા, એક છે ને સવાલ પૂછું, રેડી? કયું પ્રાણી છે ને એ સૌથી વધારે જીવે? સમજી ગયા? કયું પ્રાણી સૌથી વધારે જીવે?
પ્રાણી?
હા, એવું કયું પ્રાણી છે કે સૌથી વધારે જીવે?
પ્રાણીમાં તો મગર આવતી હશે.
મગર? નહીં, ખોટો જવાબ છે. મમ્મી, તને ખબર છે કયું પ્રાણી સૌથી વધારે જીવે?
હાથી.
હાથી? નહીં, ખોટો જવાબ. હજી એકવાર ચાન્સ આપું તમને બેયને. શું આવે બીજો જવાબ બોલો.
તો કાચબો હશે.
કાચબો?
હમ.
બહુ. મમ્મી, તારો વારો.
ઊંટ.
ઊંટ. તો મિત્રો, તમને ખબર હોય ને કે કયું પ્રાણી છે તે વધારે, સૌથી વધારે જીવે બધાય પ્રાણી કરતા, તો આમાંથી પપ્પા સાચો જવાબ બોલ્યા કે મમ્મી સાચો જવાબ બોલ્યા? તો તમે ફટાફટ કોમેન્ટ કરો. તમને લોકોને ન ખબર હોય ને તો તમારા મિત્રોના વીડિયો શેર કરો અને જરૂર ફરજિયાત તમે લોકો જવાબ આપો કે એવું કયું પ્રાણી છે કે એ સૌથી વધારે જીવે. અને ન ખબર હોય તો આ વિડીયોને આગળ પહોંચાડી દો, બધાને શેર કરી દો ગાઈસ, તમે લોકો જવાબ આપો.